નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મશરૂમના ઉત્પાદન એકમ માટે જે સહાય યોજના મળે છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ મિત્રો, આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોશું. તો સૌપ્રથમ આપણે યોજનાનો હેતુ, હાઇલાઇટ પોઈન્ટ, મશરૂમ ઉત્પાદનના એકમ માટે સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, મશરૂમ ઉત્પાદન એકમ માટે સહાય યોજનામાં તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી વગેરે જેવી માહિતી આજે તમને આ વિડીયોમાં આપવાનો છું મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, સૌપ્રથમ આપણે યોજનાનો હેતુ જોઈએ તો સરકાર દ્વારા ફળ, ફૂલો અને શાકભાજીના વાવેતર પર ભાર મૂક્યો છે. તેની સાથે સાથે માછલી પાલન અને મશરૂમના ઉત્પાદન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. મશરૂમની ખેતી એક એવી ખેતી છે કે જેમાં ઓછા વિસ્તારમાં વધુ ઉત્પાદન મેળવી શકાય છે. આ યોજનાનો હેતુ એવો છે કે ખેડૂતોને ઉત્પાદન એકમ બનાવવા માટે સહાય આપવાનો છે કે જે મશરૂમનું વાવેતર કરે છે. એટલે કે મિત્રો, જો તમે મશરૂમનું વાવેતર કરતા હશો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આપણે જોઈએ હાઇલાઇટ પોઈન્ટ. તો યોજનાનું નામ છે મિત્રો મશરૂમના ઉત્પાદન એકમ માટે સહાય યોજના. યોજનાનો ઉદ્દેશ્ય શું છે મિત્રો? આ યોજનાનો હેતુ એ એવા ખેડૂતોને ઉત્પાદન એકમ બનાવવા માટે સહાય આપવાનો છે કે જે લોકો મશરૂમનું વાવેતર કરે છે. વિભાગનું નામ મિત્રો બાગાયતી વિભાગ છે. કયા લાભાર્થીઓને સહાય મળશે? તો ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રોને લાભ મળશે. શું સહાય મળશે મિત્રો? તો એકમ ખર્ચ પ્રમાણે તમને 2 લાખ પ્રતિ એકમે તમને ખર્ચના 50% સહાય મળશે. એટલે કે મિત્રો, અહીં જે એકમની વાત થાય છે, એટલે કે એક પ્લાન્ટ માટે તમારે 200 ચોરસ ફૂટને એક એકમ કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, માની લ્યો કે તમારે એક પ્લાન્ટ નાખવો છે તો સરકારના ધારાધોરણ મુજબ 200 ચોરસ ફૂટનો તમને જે પ્લાન્ટ તમે હશે તેને સરકાર એક એકમ ગણશે અને એક એકમના ખર્ચના આપણે વાત કરીએ તો 2 લાખ પ્રતિ એકમ અંતર્ગત તમને ખર્ચ જે થયો હશે તેના 50% સહાય મળવાપાત્ર રહેલો છે. ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો ikhedut.gujarat.gov.in. અરજીની પદ્ધતિ ઓનલાઈન છે અને છેલ્લી તારીખ છે મિત્રો 15/6/2025. હવે મિત્રો, મેં તમને કીધું એમ કે મશરૂમ ઉત્પાદનના એકમ માટે જે સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભ, તો મળવાપાત્ર લાભમાં મિત્રો મેં તમને કીધું પ્રમાણે કે એકમ ખર્ચના 2 લાખ પ્રતિ એકમ પ્રમાણે ખર્ચના 50% સહાય અથવા તો ચૂકવવા પાત્ર મહત્તમ એટલે કે મેક્સિમમ રકમ તમને 50,000ની સહાય મળવાપાત્ર રહેલી છે.
હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તમારે જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો રજૂ કરવાનું રહેશે. પ્રોજેક્ટ રિપોર્ટની જરૂર પડશે. ખર્ચના અંદાજો અને કોટેશન્સની જરૂર પડશે. પેઢીની વિગતની જરૂર પડશે. ફોર્મ 1 કે જેમાં તમારે અરજદારની ઓળખની જરૂર પડશે. જમીન દસ્તાવેજ કે જેમાં તમારે 7/12 અને 8Aની નકલની જરૂર પડશે. અગાઉ અન્ય કોઈ યોજનામાં લાભ ન લીધેલ હોય તે અંગેનું સોગંદનામું અથવા તો સ્વઘોષણાપત્રની તમારે જરૂર પડશે. હવે મિત્રો, તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે મિત્રો ikhedut.gujarat.gov.in પર તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર તમે ક્લિક કરશો ત્યાર પછી તમારે બાગાયતીની યોજના પર ક્લિક કરવાનું રહેશે. બાગાયતીની યોજના પર ક્લિક કર્યા પછી તમારે લો કોસ્ટ ઓબ્લિક નાના પાયે મશરૂમ ઉત્પાદન એકમ યોજના પર ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે ક્લિક કરશો ત્યારબાદ તમે જોશો તો જમણી બાજુ તમારે અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે જેવું તમે બાગાયતી વિભાગમાં યોજનામાં આવશો તો લો કોસ્ટ નાના પાયે મશરૂમ ઉત્પાદન એકમ અહીં લખેલું છે. તો તમારે અહીં અરજી કરો પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો તમે ક્લિક કરશો તો દસ્તાવેજની વિગતો દર્શાવશે અને વધુ જુઓ એમાં પર તમે ક્લિક કરશો તો યોજનામાં તમને જે પણ લાભ મળવાપાત્ર રહેલા છે તેની વિગત અહીં તમને દર્શાવવામાં આવશે. હવે મિત્રો, સૌપ્રથમ તમારે જો ફોર્મ ભરવું હોય તો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે રજીસ્ટ્રેશન કરવું પડશે. રજીસ્ટ્રેશન કરવા માટે તમારે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક થઈ જાય ત્યારબાદ તમારે લાભાર્થીનો પ્રકાર પસંદ કરવાનો રહેશે. લાભાર્થીનો પ્રકાર પસંદ કરી તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે જે નોંધણીની વિગત છે તેમાં લાભાર્થીનો પ્રકાર, જિલ્લો, તાલુકો, ગામ, ખાતા નંબર, નામ, કેપ્ચા કોડ વગેરે જેવી માહિતી તમારે અહીં ફિલઅપ કરવાની રહેશે. મિત્રો, આ ટોટલી માહિતી તમારે કઈ રીતે ફિલઅપ કરવી, તમારે અરજી કઈ રીતે કરવી, તમારે કઈ રીતે યોજનાની તમારે બીજી અન્ય યોજનાનો તમારે લાભ કઈ રીતે લેવો, તમારે અરજી કરેલી પ્રિન્ટ કઈ રીતે કાઢવી વગેરે જેવી માહિતી માટેનો મેં અલગથી એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. તે વિડીયો હું તમને અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક તમને અહીં પેસ્ટ કરી દઈશ, જેથી કરી તમે તે વિડીયો જોઈ લેશો તો તમને સંપૂર્ણ ડિટેલ સાથેનો વિડીયો જોવા મળશે કે જેમાં તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, લોગિન કઈ રીતે કરવું, તમારે યોજનામાં એપ્લિકેશન કઈ રીતે કરવું, તમારે પ્રિન્ટ કઈ રીતે કરવું વગેરે જેવી માહિતી તમને ત્યાં મળી જશે. હવે મિત્રો, આપણે આગળ વધીએ તો મેં તમને કીધું એમ કે ખેડૂતો ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વકની માહિતી ભર્યા બાદ તમારે એપ્લિકેશનને સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરી એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કન્ફર્મ થઈ ગયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં. ખેડૂત અરજીના નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકાશે.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસ તમને રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.